ઘરમાં કોઈ પણ વસ્તુ લઈએ ત્યારે આવા થર્મોકોલના ટુકડા આવતા જ હોય છે. ક્યારેક ક્યારેક આવી આખી સીટ પણ આવતી હોય છે ને ધમાકેદાર યુઝ આપણે આજે જોઈશું. જે તમે બહારથી બહુ મોંઘો શોપીસ લ્યો છો એ આપણે ઘરે બનાવીશું. અહીંયા વોલ પુટ્ટી લીધી છે, જેમ જોઈએ તેમ પાણી એડ કરી દેવાનું છે અને પછી થોડો ફેવિકોલ ને ટેલ્કમ પાવડર એડ કરી દેવાનો છે અને લોટ જેવો કણક આ રીતે બાંધી લેવાનો છે અને પછી એને ભીના કપડાથી ઢાંકી દેવાનું છે, નહીતર સુકાઈ જાય. અને આવા ટીવી, ફ્રીજ કે ગમે ઇલેક્ટ્રોનિક ડિવાઇસ આપણે ઘરે લઈએ છીએ ત્યારે આવા થર્મોકોલ આવતા હોય છે, પણ શું થાય કે એને કટ કરવા માટે કટ કરીએ તો બધા જ એમાંથી જે છે એ ટુકડા એના નીકળી જતા હોય છે અને આખો જે જગ્યા હોય ખરાબ થઈ જતી હોય છે. તો એના માટે પણ સરસ હું ઉપાય અહીંયા બતાવીશ. અહીંયા પહેલાં કોઈ પણ જે કોડ તમારે લખવો હોય, કોઈ પણ વસ્તુ લખવી હોય લખી લેવાનું છે. પછી ગરમ નાઈફ કરીને થર્મોકોલ કટ કરશો ને તો એક પણ વસ્તુ અહીંયા વેરાશે નહીં અને તમારો ફ્લોર એવો ને એવો જ રહેશે. અને નહીતર શું થાય કે એટલું બધું આ થર્મોકોલના દાણા નીકળે કે પછી આપણને એના વાળવામાં પણ બહુ તકલીફ થતી હોય છે. તો કંઈ પણ થર્મોકોલને કટિંગ ક્યારેય પણ તમારે કરવું હોય અને એકદમ ફાઇન કરવું હોય તો ગરમ નાઈફ કરીને જ કરજો, કંઈ પણ વસ્તુ વેરાશે નહીં. તમે જોઈ શકો છો અહીંયા કંઈ જ વેરાણું નથી, આ મેં અંદરથી કાઢ્યું છે એટલે એટલું જ નીકળવું છે. એકવાર ટ્રાય જરૂર કરજો ને પછી ફીડબેક તમે કમેન્ટમાં મને આપજો. પછી આ ડો છે એ આપણે આ રીતે કણક જે બાંધી હતી એમાંથી આપણે આ રીતે સરસ મજાનું કોઈ અને ચોટતું હોય હાથમાં તો ટેલ્કમ પાવડર લગાવી દેવાનો છે. પછી કોઈ પણ કાર્ડબોર્ડનું પુઠ્ઠું હોય કે આવી રીતે બટર પેપર હોય નીચે લગાવી લેવાનું છે. નીચે એટલા માટે કે પછી આપણે હોમ લખ્યું છે એને આ વોલ પુટ્ટીથી પૂરાને ફિલ કરવાનું છે. તો નીચે બટર પેપર રાખીએ તો શું થાય કે ઇઝીલી ચોંટી જાય તો પણ એ નીકળી જાય, નહીતર શું થાય કે જે છે એ નીચે ચોંટી જાય અને પછી આપણું જે ડીઆઈવાય છે ખરાબ થઈ જાય એટલા માટે. પછી અહીંયા પાણીથી જે સરફેસ છે એને સરસ મજાની સ્મૂથ કરી લેવાની છે, જેથી કરીને ફિનિશિંગ સારું આવે. અને સ્મૂથ ના કરવી હોય તો પછી જ્યારે તમે સુકાઈ જઈને કાઢો ત્યારે થોડું સ્ક્રબરથી ઘસી લેવાનું છે. અને જે આપણે દિવાલ ઉપર સ્ક્રબર સ્ક્રેપ પેપરનો યુઝ કરીએ એનો, અને પછી તમારે આ રીતે બસ સુકાઈ જાય એટલે ઇઝીલી આ રિમૂવ થઈ જશે. અને બસ તમારે એને તમે ચાહો તો આ રીતે સ્ક્રબરથી ઘસી શકો છો. અને પછી આ હોમ આપણે લખેલું છે એને બદલે તમે કિચનમાં પણ કોઈ કિચન, ચા પીવા આવો એવા નાના મોટા વસ્તુ તમે લખી અને કિચનમાં પણ લગાવી શકો છો. અને આ વસ્તુ તમે એમેઝોન ને ફ્લિપકાર્ટ ઉપર સર્ચ કરજો, બહુ મોંઘી વસ્તુ આ મળે છે, જે આપણે ઘરે બનાવીએ છીએ એકદમ ઝીરો કોસ્ટમાં. પછી આ મોટા નાના આવા બહુ બધા મોતી આપણા ઘરમાં રખડતા હોય, પડ્યા હોય છે, કોઈ પણ વસ્તુ ફેંકવાની નથી, બધી સાચવીને રાખો ને તો આવી રીતના જો કોઈ પણ વસ્તુ બનાવો તો એ ત્યારે કામ આવી જતી હોય છે. પછી એક્રેલિક આ રીતના કલર મેં લીધા છે, ચારેય વસ્તુમાં મેં અલગ અલગ કલર કર્યા છે. તમે ચાહો તો બધી જગ્યાએ સેમ કલર પણ યુઝ કરી શકો છો. આ વસ્તુ કલર વગેરે તો તમારા છોકરાઓની સ્ટેશનરીમાં હોય જ છે. અને મોતી પર પણ તમારે બે કોટ સરસ મજાના જે પણ કર્યા હોય એ એ જ કલરના કરી દેવાના છે, એટલે કોઈને પણ ખબર ના પડે કે આ અલગ કલરના કલરફુલ મોતી હતા. તો આવી રીતે બસ કરી લેવાનું છે. પછી આ મીઠાઈના ડબ્બો હોય એનું ઢાંકણ છે ઉપરનું, અને એ થોડું તેલવાળું જેવું લાગતું હતું, ઓઇલવાળું, તમે જોઈ શકો છો. તો એને હાઈડ કરવા માટે મેં આ રીતનો જે દિવાલ ઉપર આપણે વ્હાઇટ કલર કરીએ વોટર બેઝ, એ કલર કરી લીધો છે. આવી રીતે બસ તમે ચાહો તો બે કોટ પણ કરી શકો છો. અને આ શું થાય કે દિવાલનો કલર પુઠ્ઠા ઉપર લગાવીએ તો તુરંત સુકાઈ જતો હોય છે. પછી પુઠ્ઠા ઉપર આ રીતની ડબલ સાઈડ ટેપ કે પછી કોઈ પણ હોટ ગ્લુ લગાવી અને તમારે હોમને આ રીતે એમાં ચીપકાવી દેવાના છે. બધા આલ્ફાબેટ સરસ મજાના ચીપકાવી દેવાના છે ને પુઠ્ઠું લેતા પહેલાં તમારે માપ લઈ લેવાનું છે કે આ આલ્ફાબેટ બધા જ એમાં સરખી રીતે સમાય છે કે નહીં, વરના તમારી મહેનત માથે પડશે. અને આવા આઈડિયાઝ મારી ચેનલમાં ઓલરેડી બહુ બધા છે, જે ફેંકી દેતા હોય તમે ખરાબ કે તૂટેલી સમજીને, એવી જ વસ્તુમાંથી હું નવી વસ્તુ બનાવું છું, એક્સપેન્સિવ વસ્તુ બનાવું છું જે બજારમાં તમે મોંઘા ભાવની લેતા હોવ છો. તો આ આ રીતના આઈડિયાઝ તમને અગર ગમતા હોય તો પ્લીઝ અત્યારે લાઇક કરી દો વિડીયોને, ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બેલવાળું આઇકોન છે ઓલમાં કન્વર્ટ કરી દો, જેથી કરીને નવા વીડિયો જ્યારે પણ હું નાખું એની નોટિફિકેશન તમને મળી જાય. બસ આવી રીતે ઘરમાં ગમે ત્યાં તમે એને રાખી શકો છો અને એક સરસ મજાનું ડીઆઈવાય હોમ ડેકર બનીને આપનું રેડી થઈ જશે. જો વિડીયો ગમે તો પ્લીઝ ફેસબુક હોય, વોટ્સઅપ હોય, કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર મારો વિડીયો જરૂરથી શેર કરજો. તો મળીએ આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.